વધારો જોવા મળી રહ્યો છે. Amdavad મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાં જુદા જુદા વોર્ડમાં ચાંદીપુરાના શંકાસ્પદ કેસ નોંધાયા છે. જો કે ચાંદીપુરમ દર્દીના રિપોર્ટ સિવિલ ખાતે મોકલવામાં આવે છે અને ત્યારબાદ પૂના લેબોરેટરીમાં તેને તપાસ માટે મોકલવામાં આવતા હોય છે. ત્યારે આ માખીથી ફેલાતી બીમારી છે, જેને લઈને તંત્ર દ્વારા પણ વિસ્તાર સહિત અન્ય જગ્યાએ ફોગિંગની કામગીરી.
પ્રકારના કેસીસ છે ચૌદ વર્ષથી નાના બાળકો હોય તેમાં થવાની શક્યતા વધારે રહેલી છે. અને આ જે માખ હોય છે તે યુઝ્યુઅલી જે ઈંટોના મકાન હોય, કાચા મકાન હોય ત્યાં બ્રીડ કરતી હોય છે અને ત્યાં રહેતી હોય છે. હાલમાં Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સિવિલ હોસ્પિટલમાં આવા ત્રણ શંકાસ્પદ પેશન્ટ એડમિટ કરવામાં આવેલા છે અને માહિતી મુજબ બે જે વ્યક્તિ છે, બે જે બાળકો છે તે એમના મરણ થયેલા છે. તે પૈકી એક વ્યક્તિ હતા જે સરદારનગરના નિવાસી હતા અને ચૂનાના ભઠ્ઠા વિસ્તારમાં તે રહેતા હતા અને જે સેકન્ડ ફિમેલ ચાઇલ્ડ છે અર્બુદાનગર ચાંદલોડિયામાં આ બાળકી ત્યાં રહેતી હતી અને જે ત્રીજું પેશન્ટ છે એ સેજપુર વિસ્તારનું પેશન્ટ છે જે હાલમાં સ્ટેબલ છે. કોર્પોરેશન દ્વારા આના પ્રિવેન્ટિવના ભાગરૂપે આ જે કોઈ કેસ સસ્પેક્ટેડ કેસ રિપોર્ટ થયેલ છે તે તમામ વિસ્તારમાં મેલેથિયોન દવાનો છંટકાવ કરવામાં આવેલો છે કે જેથી કરીને માખનું માખીનું પ્રમાણ પ્રદૂષણ ઘટાડી શકાય. સાથે સાથે જે ઘરોમાં આ પ્રકારના કેસીસ કે આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં આઈઆરએસની એક્ટિવિટી અને મલેરિયાના કેસીસ માટેના પ્રિવેન્ટિવના ભાગરૂપે એક્શન લેવામાં આવેલા છે. એક પ્રિવેન્ટિવના ભાગરૂપે જે આ રોગના ચિહ્નો છે તેમાં મુખ્યત્વે હાઈગ્રેડ ફીવર આવવો, સાથે સાથે ઝાડા ઉલટી થવું, બ્રેથલેસનેસ બ્રેથલેસનેસ થવું, તેમજ મગજનું પણ ઇન્વોલ્વમેન્ટ રહેવું, એટલે કે ખેંચ આવી, બેભાન થઈ જવું, આ પ્રકારની કમ્પ્લેન બહુ પ્રોગ્રેસિવ જણાતી હોય તો આ શંકાસ્પદ કેસ તરીકે ગણી શકાય. કોર્પોરેશનની તમામ પ્રાઇવેટ ડૉક્ટર્સને આ પ્રકારની ઇન્ફોર્મેશન કરવામાં આવેલી છે કે કોઈ બાળક હોય, ચૌદ વર્ષથી નાનું બાળક હોય, હાઈગ્રેડ ફીવર આવેલો હોય અને વિધિન ટુ ઓર થ્રી ડેઝમાં બ્રેઇન ઇન્વોલ્વમેન્ટ થયેલું હોય તો આવા પેશન્ટને સિવિલ હોસ્પિટલ ખાતે તેને ટ્રાન્સફર કરવામાં આવે. સિવિલ હોસ્પિટલમાં આ પ્રકારના દર્દીઓના સેમ્પલ લેવામાં આવે છે અને તેને પુણે ખાતે ફાઇનલ ડાયગ્નોસિસ માટે મોકલી આવવામાં આવેલા છે. જે ત્રણ શંકાસ્પદ પેશન્ટને જે સેમ્પલ લેવામાં આવેલા છે તેના report within a three to four ડેઝમાં civil hospital મળશે તે પ્રકારની ઇન્ફોર્મેશન મળે છે.
ઓકે. ટોટલ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આણંદ.